કવાંટ તાલુકાના ડુંગરગામ ગ્રામ પંચાયતમાં છેલ્લા પિસ્તાળીસ વર્ષથી સરપંચ તરીકે સતત શાસન કરતા ભંગિયાભાઈ રાઠવાના ધર્મપત્ની ઝીંગલીબેન ભંગિયાભાઈ રાઠવાનું અવસાન તારીખ ઓગણત્રીસ છ બે હજાર પચીસના રોજ થયેલ છે, જેમાં આસપાસની જનતાની સાથે તાલુકાના તમામ સરપંચો, માજી રેલવે રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા, ટ્રાયફેડના ચેરમેન રામસિંહભાઈ રાઠવા, પાવીજેતપુરના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રભાઈ રાઠવા, જ્યારે પૂર્વ વિપક્ષ નેતા સુખરામભાઈ રાઠવા અને તેઓની સાથે આદિવાસીઓના મસીતા મસીહા ગણાતા છોટુભાઈ રાઠવાના બંને પુત્રો ઉપસ્થિત રહ્યા હતા. આ જનમેદની જોઈ જાણે કોઈ મોટા નેતાનું અવસાન થયું હોય એટલી જનમેદની જોવા મળી હતી, તે આપણે જોઈ શકીએ છીએ. જ્યારે તેઓનું બારમું તારીખ દસના રોજ ડુંગરગામ ખાતે રાખેલ છે, જ્યારે તેરમું અગિયાર સાત બે હજાર પચીસના રોજ ડુંગરગામ ખાતે રાખેલ છે.